આજરોજ સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને ISO 9001:2015 સર્ટીફીકેટ મળ્યું છે, જેને લઈને તમામ કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી કેયુરભાઈ રોકડિયાના પીએ જતીન પરમાર અખબારી યાદીમાં જણાવે છે કે સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને ISO 9001:2015નું સર્ટીફીકેટ આજરોજ બીએસસીઆઈસીના અધિકારી દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાને અર્પણ કરવામાં આવ્યું હતું. એક વર્ષના કાર્યાલયની કાર્યરીતને ધ્યાનમાં રાખીને સંસ્થા દ્વારા ઓગસ્ટ 2024થી ઓગસ્ટ 2027 સુધી આ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. દર વર્ષે આનું ફરીવાર પણ ઓડિટ કરવામાં આવશે. સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય ખાતે એક વર્ષમાં 7000 જેટલા નાગરિકોએ મુલાકાત લીધેલ છે. સેવાકીય કાર્યક્રમો પૈકી 40થી વધુ આધાર કાર્ડના કેમ્પો, 10થી વધુ આયુષ્યમાન કાર્ડનો કેમ્પ, 10થી વધુ આવકના દાખલાનો કેમ્પો, 7થી વધુ આરટીઈના કેમ્પ કરી નાગરિકોને સરકારની યોજનાઓના લાભો અપાવ્યા છે. આવકના દાખલાના કેમ્પમાં 2500થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. આખા વર્ષ દરમિયાન આધાર કાર્ડના કેમ્પમાં 4200થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. આયુષ્યમાન કાર્ડ કેમ્પમાં 700થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. આરટીઈ યોજનામાં 140થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો અને શ્રમિક અંત્યોદય યોજનાના કેમ્પમાં 250થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે. ઓફિસમાં નાગરિકોના પ્રશ્નોની રજિસ્ટ્રેશનની પણ વ્યવસ્થા કરી છે. આશરે 368 જેટલી લેખિત ફરિયાદોએ ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે મળી હતી, તેમાંથી 309 જેટલી ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. ઓફિસ લોકાર્પણ બાદ પ્રથમ 8 મહિનામાં ગૂગલ પર 5000 વખત નારાયણ સેવા કાર્યાલય સર્ચ થયું, તેની પણ નોંધ આઈએસઓ સંસ્થા દ્વારા લેવાઈ હતી. નારાયણ સેવા કાર્યાલય ખાતે દર મંગળવારે આધાર કાર્ડ કેમ્પ, દર શનિવારે આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની મોટી સંખ્યામાં નાગરિકો લાભ લઈ રહ્યા છે. આજ રોજ ધારાસભ્યશ્રી દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને દંડક બાળુભાઈ શુક્લની રૂબરૂ શુભેચ્છા મુલાકાત કરી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આઈએસ સર્ટિફિકેટ મળવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આઈએસઓ સર્ટિફિકેટ મળવા બદલ સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને અભિનંદન આપ્યા હતા અને ઓફિસમાં સુચારુ વ્યવસ્થાની ગોઠવણી અને લોકોના પ્રશ્નોના સંદર્ભમાં ધારાસભ્યશ્રીની નિયમિત ઓફિસમાં ઉપસ્થિતિ માટે પણ અભિનંદન આપ્યા હતા. ભાજપા પ્રદેશના પ્રમુખ શ્રી CR Patil સાહેબે જણાવ્યું હતું કે જે રીતે સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયથી સેવાકીય કાર્યો કર્યા થઈ રહ્યા છે, જેના માટે હું વિશેષ અભિનંદન આપું છું. માનનીય શંકરભાઈ ચૌધરી, અધ્યક્ષ, Gujarat વિધાનસભા દ્વારા પણ એક ધારાસભ્યશ્રીની ઓફિસને આઈએસઓ સર્ટિફિકેટ મળે તે મોટી બાબત ગણીને અભિનંદન આપ્યા હતા.
આજરોજ સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયને ISO 9001:2015 certificate મળ્યું છે ત્યારે કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહની લાગણી છે. જે રીતે છેલ્લા એક વર્ષ દરમિયાન નારાયણ સેવા કાર્યાલય પર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ થકી, એક ઓફિસ મેનેજમેન્ટ સિસ્ટમ થકી, એટલે કોઈપણ વ્યક્તિ આવે એનું પ્રોપર રજિસ્ટ્રેશન થાય, કોઈપણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈને આવે તો એ કોમ્પ્યુટરના ચોપડે ચડે, ત્યાંથી એ ફરિયાદનું સ્ટેટસ શું છે એ જાણી શકાય અને તદુપરાંત જે પણ સેવાકીય પ્રવૃત્તિ, આવકના દાખલાના કેમ્પ, આધાર કાર્ડના કેમ્પ, આયુષ્માન કાર્ડના કેમ્પ અને તેમાં રહેલો ડેટા જે ઓફિસ મેનેજમેન્ટ થયું છે અને જે કાર્યાલયની કાર્યરીતિ રહી છે એના થકી આઈએસઓ સર્ટિફિકેશન કંપની દ્વારા આજે આઈએસઓ સર્ટિફાઈડ નારાયણ સેવા કાર્યાલયને કરવામાં આવી છે. જે પણ કાર્યકર્તાઓએ આ મહેનત કરી છે, ઓફિસ સ્ટાફે જે મહેનત કરી છે, આના કારણે આ સર્ટિફિકેટ મેળવી શક્યા છે. ગૂગલ દ્વારા પણ જે ડેટા આપવામાં આવ્યો છે એ ડેટાનું પણ વેરીફાઈ કરીને નારાયણ સેવા કાર્યાલય એક વર્ષ પહેલા માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારથી લઈને પહેલા 8 મહિનામાં 5000 વખત ગૂગલ પર સર્ચ થયું. એ ડેટાના આધાર પર પણ આઈએસઓ સંસ્થા દ્વારા અને જે વિવિધ યોજનાઓના લાભાર્થી, એટલે કે આવકના દાખલાના 2500 જેટલા લાભાર્થી એક વર્ષમાં, આધાર કાર્ડના પણ 4200થી વધુ લાભાર્થી એક વર્ષમાં, આયુષ્માન કાર્ડ કેમ્પના 700થી વધુ લાભાર્થી એક વર્ષમાં, શ્રમિક અંત્યોદય યોજનાના 250થી વધુ લાભાર્થી એક વર્ષમાં, આરટી યોજનાના 140થી વધુ લાભાર્થી એક વર્ષમાં, આ તમામ લાભો એટલે કે સરકારના તમામ યોજનાઓ, સરકારની પોલિસી, કોર્પોરેશનની યોજનાઓના લાભ, કોર્પોરેશનના પણ લાખો રૂપિયાના કામો લોકો સુધી જે પહોંચ્યા છે એના કારણે જે આઈએસઓ સર્ટિફિકેટ આજે નારાયણ સેવા કાર્યાલયને મળ્યું છે, મારા સહિત ઓફિસ સ્ટાફ સહિત જે કાર્યાલયની અંદર નિયમિત કામ કરતા તમામ કાર્યકર્તાઓનો આજના દિવસે આભાર વ્યક્ત કરું છું. અને નારાયણ સેવા કાર્યાલય એટલે સયાજીગંજ વિધાનસભાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હર હંમેશ લોકોની સેવામાં કટિબદ્ધ રહેશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કરું છું.